પોલીસ શબ્દ પડે એટલે લોકો શંકાસ્પદ રીતે જોવા લાગે છે. પોલીસ પણ એક સામાન્ય માણસ છે, એમનામાં પણ કરુણા હોય છે. આમ માનવી અને અબોલ પશુઓ પંખીઓ પ્રત્યે કરુણાનો ભાવ પણ જાગૃત કરવાનો ભગીરથ પ્રયાસ કરી રહ્યા છે. ત્યારે હાલે પિસ્તાલીસ ડિગ્રીની ગરમી વચ્ચે વાગડ વિસ્તારના રણકાંઠાના સરહદી વિસ્તારમાં આવેલ રાપર તાલુકાના બાલાસર પોલીસ મથક ખાતે બોર્ડર રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા શ્રી સાગર બાગમારેના માર્ગદર્શન હેઠળ બાલાસર પોલીસ મથક ખાતે ભયંકર કારમી ગરમીમાં પક્ષીઓ માટે બાલાસર પોલીસ સ્ટાફના કર્મચારીઓ દ્વારા ત્રીસ જેટલા પાણીના કુંડા, ચણ માટેના કુંડા તથા ચકલીઘર રાખવામાં આવેલ છે, જેમાં દરરોજ બાલાસર પીએસઆઈ શ્રી વી એ ઝા, વિક્રમ દેસાઈ, રવજી ચૌધરી, દશરથ ચૌધરી, દલસિંહ કાનાણી સહિતના તમામ પોલીસ કર્મચારીઓ સેવા આપી રહ્યા છે. ખરા બપોરે ચકલી, કબૂતર, હોલા સહિતના અનેક પક્ષીઓ પોલીસ મથકે લગાવવામાં આવેલ કુંડામાં પાણી પીવા તથા પાણીમાં છબછબિયા કરતા નજરે પડે છે, તો ગ્રાઉન્ડમાં આવેલ ઝાડની ડાળી પર લગાવવામાં આવેલ ચકલીઘર તથા કુંડામાં ચણતા જોવા મળે છે. સમગ્ર બાલાસર પોલીસ મથક તથા આસપાસના વિસ્તારમાં વન્ય ઝાડીના છાંયડામાં અબોલજીવોને આશ્રય મળી રહ્યો છે અને લોકોની સુરક્ષા સાથે પોલીસ તંત્ર દ્વારા અબોલજીવોની સેવા કરવાનું ભગીરથ કાર્ય કરે છે.